Seaplane માટે રિવરફ્રન્ટ પર પંદરમી સુધી એરોડ્રામ તૈયાર કરી દેવાશે. નદીમાં બસો ફૂટના અંતરે રનવે માટે માર્કર ગોઠવાયા છે. હાલ જેટી, ગેંગવે અને બે કિલોમીટરના લાંબો રન વે બનાવી દેવાયો છે. સાબરમતી રિવરફ્રન્ટ કેવડિયા સુધી એકત્રીસમી સુધી સી પ્લેન સેવા માટે Ambedkar Bridge Chandranagar riverfront water aerodrome તૈયાર કરાવવાની કામગીરી Gujarat State Aviation Infrastructure Limited GUJCEL company દ્વારા અંતિમ તબક્કામાં છે. પ્લેનના સંચાલન માટે ઓપરેશનલ એરિયામાં જેટી પ્લેટફોર્મ તૈયાર કરવાની સાથે તેની પર પર આવવા જવા માટે ગેંગવે સાથે જોડી દેવામાં આવી રહ્યો છે. એ જ રીતે પ્લેનમાં લેન્ડિંગ અને ટેકઓફ માટે નદીના પટમાં માર્કર મૂકી બે કિલોમીટર લાંબો રનવે પણ તૈયાર કરાયો છે.